તારી મારી દોસ્તી દુનિયા આખી જોડતી. આ હોવા આ હોવા ચકડ મમર ગોળ ભમર ભમરડી રે.
અરે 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 અરે, આ છોકરીએ ગીત તો જો ગાયું ઈ સકર બકર ભમેડી રે. હવે યાર, ગીતની પથારી ફેરવી નાખી યાર. હવે આગળ શું થયું છે ને તમે એ જોઈશો ને તો તમે પણ ચોંકી જવાના છો. તો બને તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. તો હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો હવે મિત્રો, તમે જાણતા જ હશો કે અત્યારે અક્કર ચક્કર ગોળ ચક્કર ભમેડી છે ને એ ગીત અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે. અને હવે આ ગીત કોના કંઠે ગવાયેલું છે ખબર છે? જીગર ઠાકોર છે ને તેના કંઠે આ ગીત ગવાયેલું છે. અને એમાંય અત્યારે આ બેને હવે ગીત ગાયું છે કે અકર ચક્કર ગોળ ચક્કર ભમેડી રે. હવે મિત્રો, એ ગીત ગાયું છે પણ કંઈક અલગ રીતે ગાયું છે. હવે એમાં ઘણા બધા લોકો એમ કહે છે કે ગીતની પથારી ફેરવી નાખી, ગીતનું હવે આખે આખો સીન ફેરવી નાખ્યો. યાર, એવું કાંઈ જ નથી. આ બેને કાંઈક નવા અંદાજની અંદર અને કાંઈક અલગ જ રીતે ગીત ગાયું છે અને એ ખરેખર તમે મનથી સાંભળશો ને તો તમને એ ગીત વારંવાર સાંભળવાનું મન થશે. અને હવે એ બેનનો જે લાઈવનો જે વિડીયો છે ને એ વિડીયો પણ હું તમને આગળ બતાવવાનો છું, તો તમે પણ આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. હવે અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને મિત્રો, તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ જ એટલે કાંઈ જ નથી લૂંટી જવાનું. તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. હવે જે જોયા જેવો નજારો આ બેને કર્યો છે ને, હવે એનો આપણે વિડીયો બતાવવો છે. તો મિત્રો, તમે જોઈ લ્યો આ એમનો વિડીયો.
હે તારી મારી દોસ્તી દુનિયા આખી જોડતી, તારી મારી દોસ્તી દુનિયા આખી જોડતી. આ હોવા આ હોવા ચકડ મમર ગોળ ભમર ભમરડી રે. હે તારી મારી દોસ્તી ભમરડી રે.